સુરતના સમાજસેવી મગનભાઈ કાછડિયા અને તેમના પરિવારની જાગૃતિના કારણે સત્તાણું વર્ષીય જમનાબેન રાણાભાઈ કાછડિયાના અવસાન પછી તેમના નેત્ર અને દેહનું દાન કિરણ મેડિકલ કોલેજને કરવામાં આવ્યું. આ ઉદાત્ત પગલાંથી બે દ્રષ્ટિહીન લોકોને ફરીથી દ્રષ્ટિ મળશે અને તબીબી વિદ્યાર્થીઓ શરીર રચના શીખી સેવા કાર્યમાં નિપુણ બનશે.
જમનાબેન કાછડિયાના દેહ નેત્રદાનથી સમાજને અમૂલ્ય ભેટ. સુરતના સમાજસેવી મગનભાઈ કાછડિયા અને તેમના પરિવારની જાગૃતિના કારણે સત્તાણું વર્ષીય જમનાબેન રાણાભાઈ કાછડિયાના અવસાન પછી તેમના નેત્ર અને દેહનું દાન કિરણ મેડિકલ કોલેજને કરવામાં આવ્યું. આ ઉદાત્ત પગલાંથી બે દ્રષ્ટિહીન લોકોને ફરીથી દ્રષ્ટિ મળશે અને તબીબી વિદ્યાર્થીઓ શરીર રચના શીખી સેવા કાર્યમાં નિપુણ બનશે. સ્વ જમનાબેન કાછડિયાની ઉત્તરક્રિયા દરમિયાન રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના સામાજિક સંસ્થાઓ અને સ્વયંસેવકોનો સહભાગ હતો. સત્તાણું વર્ષીય જમનાબેને મૃત્યુ પહેલા નેત્ર અને દેહદાન કર્યું હતું, જેમના ફળ સ્વરૂપે બે દ્રષ્ટિહીન લોકોને દ્રષ્ટિ મળશે અને કિરણ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ શરીર રચનાનો અભ્યાસ કરી શકશે. રક્તદાન કેમ્પમાં યુવાઓએ સક્રિય ભાગીદારી કરી, જ્યારે કેટલીક મહિલાઓએ હિમોગ્લોબિનની ઓછી માત્રાને કારણે રક્તદાન કરી શકી નહીં. આ પ્રસંગે સુરત લોકદ્રષ્ટિ Eye Bank, Indian Red Cross, Lions Club, Rotary Club અને ઉગમ ફોજ જેવી સંસ્થાઓએ સહયોગ કર્યો. જમનાબેનના પરિવાર અને સમાજે તેમની સમાજ સેવાની પ્રેરણાને સન્માનિત કર્યું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.